હેલો એવરીવન, તો આજે હું લઈને આવી છું no bake સ્ટ્રોબેરી ચીઝકેકની રેસિપી. આ બનાવવામાં ખૂબ જ સરળ છે અને બહુ જ ફટાફટ બની જાય છે. દેખાવમાં એકદમ સુંદર લાગે છે અને ટેસ્ટ એકદમ જે આપણે બહારથી મંગાવીએ દુકાનોમાં એના જેવો જ આવે છે. પણ આપણે આમાં ફ્રેશ સ્ટ્રોબેરીઝ યુઝ કરીશું, કોઈ એસેન્સની જરૂરત નથી અને આ તમે જોઈ શકો છો, એકદમ ડિલિશિયસ દેખાય છે. એના માટે મેં અહીંયા એક પેકેટ સ્ટ્રોબેરીનું લીધું છે, એમાંથી 2થી 3 સ્ટ્રોબેરી સાઈડમાં મૂકી દીધી છે. સ્ટ્રોબેરીને આપણે સરસ એકદમ ફાઇન પ્યુરે કરી લઈશું અને હવે આ પ્યુરેને આપણે એક નોનસ્ટિક પેનમાં લઈ લઈશું. હવે આ સ્ટ્રોબેરી જે છે તે થોડી ઘણી ખાટી હોય છે, તો એની અંદર હું અહીંયા 1/4 કપ જેટલી ખાંડ નાખું છું. તમારે સ્ટ્રોબેરી વધારે ખાટી હોય તો તમે હજી 1/4 કપ, એટલે ટોટલ હાફ કપ જેટલી તમે અહીંયા ખાંડ ઉમેરી શકો છો. ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખીને આપણે આને સ્ટ્રોબેરીનો આપણે અહીંયા કમ્પોટ બનાવીએ છીએ. તો ચારે તરફથી સરસ આપણે લેતા લેતા આપણે આને હાઈ ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ સુધી સરસ આપણે આને કૂક કરી લેવાનું છે. 3થી 4 મિનિટ સુધી જ્યારે આ કૂક થઈ જાય ત્યાર પછી આપણે તેની અંદર અડધા લીંબુનો રસ એડ કરીશું. અને લીંબુનો રસ એટલે એડ કરવામાં આવે છે કે જેથી કરીને ખાંડ છે એના ક્રિસ્ટલ્સ ના થઈ જાય જ્યારે આ ઠંડુ થાય ત્યારે. હવે તમે જોઈ શકો છો કે આ સ્ટ્રોબેરી કમ્પોટ છે તે સરસ એકદમ ઘાટો થવા માંડ્યો છે. ખાંડનું પાણી બળી ગયું છે. જ્યારે હું અહીંયા રબરનો સ્પેચ્યુલા વચ્ચે જ્યારે હું લાઈન કરું છું તે એકદમ ફટાફટ નથી મળી જતું, તો અહીંયા સ્ટ્રોબેરી કમ્પોટ બનીને રેડી છે. આપણે તેને એક વાટકાની અંદર સાઈડમાં કાઢી લઈશું અને આપણે તેને ઠંડુ થવા મૂકીશું. ત્યાં સુધીમાં આપણે ચીઝ કેકની બાકીની બધી તૈયારીઓ કરી લઈએ. હવે અહીંયા ચીઝ કેકનો બેઝ બનાવવા માટે મેં અહીંયા ગુડ ડેનું પેકેટ મારા ઘરમાં હતું તો મેં એનો યુઝ કર્યો છે. તમે કોઈ પણ અહીંયા બિસ્કિટ યુઝ કરી શકો, પાર્લેજી, મારી બિસ્કિટ, તમને જે ઘરમાં અવેલેબલ હોય એ. તેનો મેં અહીંયા મિક્સરમાં સરસ પાવડર કરી લીધો છે અને એને એક બાઉલમાં લઈ લઈશું. હું અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું બટર નાખું છું, પણ મને થોડું બટર થોડું વધારે લાગે છે, તો તમે થોડું ઓછું બટર પણ એડ કરી શકો. અને બટરને સરસ બિસ્કિટના પાવડર જોડે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો જે સ્ટ્રોબેરી ચીઝ કેકનો જે બેઝ છે તે ફટાફટ જોયું, તમે જોઈ શકો છો, 1 મિનિટમાં રેડી થઈ ગયો છે. હવે હું આ ચીઝ કેકને સેટ કરવા માટે નાની નાની કાચની વાટકીઓ મારી પાસે છે તો હું એનો યુઝ કરું છું. તો જે આપણે આજે બિસ્કિટનું જે આપણે મિક્સર બનાવ્યું બટર સાથે, તે આપણે એક એક ટેબલ સ્પૂનની લઈ અને બધી વાટકીમાં આપણે એક સરખું આપણે એડ કરી દઈશું. બસ આ પરફેક્ટ 6 વાટકી આમાંથી એકદમ સરસ ડેઝર્ટ કપ બનીને તૈયાર થઈ જાય છે. તેને આપણે એક ચમચ અથવા તો એક એની મદદથી આપણે સરસ આ બિસ્કિટને લેવલ કરી દઈશું, જેથી કરીને જ્યારે આપણે ઉપરનું ફિલિંગ એડ કરીએ તો જે બિસ્કિટનો બેઝ છે તે એકદમ સુંદર, એકદમ એક સરખો દેખાય અને જે બિસ્કિટ છે તે એકદમ સરસ રીતે સેટ થઈ જાય વાટકીઓમાં. બધી વાટકીને મેં સરસ સ્પૂનથી સેટ કરી લીધી છે. તમારી પાસે આવી વાટકી ના હોય તો તમે એક આવી ગ્લાસની ડીશ અથવા તો કોઈ પણ સ્ટીલનો ડબ્બો હોય તેની અંદર પણ તમે આ ચીઝ કેકને સેટ કરી શકો છો. હવે અહીંયા મેં 1/3 કપ જેટલું રેડીમેડ જે ક્રીમ ચીઝ આવે છે, બહુ જ ઇઝીલી અવેલેબલ છે માર્કેટમાં, તો મેં અહીંયા લીધું છે. મેં 1/3 કપ એને માપીને લીધું છે અને આ રૂમ ટેમ્પરેચર પર હોવું ખૂબ જરૂરી છે. વીડિયો બનાવવાનો રહી ગયો હતો, પણ મેં આ 2 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરી છે. અને હવે આપણે અહીંયા એને હેન્ડ બીટરની મદદથી આપણે એને એકદમ સરસ સ્મૂધ મિક્સ થઈ જાય ખાંડની સાથે તેવું આપણે મિક્સ કરી લેવાનું છે. જો ક્રીમ ચીઝ એકદમ ફ્રીજમાં રાખેલું હશે તો આની અંદર ગઠ્ઠા પડી જશે અને આ બિલકુલ મિક્સ નહીં થાય, તેનું આપણે જરૂરથી ધ્યાન રાખીશું. તમે જોઈ શકો છો કે અહીંયા ક્રીમ ચીઝ અને ખાંડ જે છે તે એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને 2 મિનિટ સાઈડમાં મૂકી દઈશું. અને અહીંયા મેં હાફ કપ જેટલું વિપિંગ ક્રીમ લીધેલું છે, જે કેકમાં યુઝ થાય છે તે વિપિંગ ક્રીમનો મેં અહીંયા યુઝ કર્યો છે. વિપિંગ ક્રીમને આપણે એક કાચના બાઉલમાં લઈ લઈશું. આ એકદમ ઠંડુ વિપિંગ ક્રીમ છે અને હવે આપણે એને હેન્ડ બીટરની મદદથી એકદમ સરસ સ્ટીફ પીક આવે ત્યાં સુધી આપણે તેને સરસ રીતે બીટ કરવાનું છે. પહેલાં 3થી 4 મિનિટ સુધી આપણે મીડિયમ સ્પીડ ઉપર આપણે આને વિપ કરીશું અને એકદમ લાસ્ટમાં અત્યારે જોઈ શકો છો કે આ વિપ થવા માંડ્યું છે, તો એ સ્ટેજ ઉપર આપણે એકદમ હાઈ સ્પીડ ઉપર આને વિપ કરીશું 1થી 2 મિનિટ માટે અને બસ 5થી 6 મિનિટમાં આ ક્રીમ વિપ થઈને તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો અહીંયા સ્ટીફ પીક્સ આવવા માંડ્યા છે, તો હવે આ વિપિંગ ક્રીમ જે છે તે એકદમ સરસ વિપ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર જે ક્રીમ ચીઝ જે આપણે બનાવીને મિક્સ કરીને રાખ્યું હતું ખાંડની સાથે તે આપણે અહીંયા બાઉલમાં એડ કરી દઈશું. અને સાથે સાથે જે આપણે સ્ટ્રોબેરી કમ્પોટ બનાવ્યો હતો તે આપણે અહીંયા 2 ટેબલ સ્પૂન જેટલું એડ કરીશું. આનાથી જે ફિલિંગ છે એ આપણે એકદમ સ્ટ્રોબેરી ચીઝ કેક બનાવીએ છીએ તો ફિલિંગમાં પણ સ્ટ્રોબેરી હોવી જોઈએ, તો તે મેં એડ કરી દીધું છે. ફરીથી બસ ખાલી 10થી 12 સેકન્ડ માટે આપણે આને હેન્ડ બીટરથી મિક્સ કરી લઈશું તો આ સરસ એક સરખું મિક્સ થઈ જશે. અને હવે અહીંયા આપણું સ્ટ્રોબેરી ચીઝ કેકનું ફિલિંગ પણ બનીને તૈયાર છે. હવે જે આપણે કાચના કપમાં જે બિસ્કિટનો બેઝ તૈયાર કર્યો હતો તેની અંદર આપણે એક સ્પૂનની મદદથી પહેલાં જે આપણે જે મિક્સર તૈયાર કર્યું ચીઝ કેકનું એ આપણે વાટકીમાં એડ કરી અને એક સ્પૂનથી આપણે એકદમ સરસ રીતે લેવલ કરી દેવાનું છે. અને જો તમારી પાસે પાઇપિંગ બેગ હોય અથવા તો દૂધની થેલી પણ હોય તે આપણે એના અંદર આપણે આ મિક્સર ભરી અને આપણે એને પાઇપ કરીશું તો જે આનો જે લુક છે તે એકદમ નીટ અને ક્લીન આવશે અને એકદમ દેખાવમાં સુંદર બનશે. તમે જોઈ શકો છો કે મેં અહીંયા બધા કપની અંદર પહેલાં પાઇપિંગ બેગથી ભરી લીધું છે અને ફરીથી એક સ્પૂનની મદદથી આપણે એને લેવલ કરી દઈશું.
અને જો તમારે એકદમ સરસ દેખાવ જોઈતો હોય તો એક ટિશ્યુ પેપર અથવા તો એક સાફ કપડાની મદદથી આની જે ધાર છે, વાટકીની જે ધાર છે, તેને આપણે એકદમ સરસ રીતે આપણે એને ક્લીન કરી દઈશું. મેં અહીંયા ક્લીન પણ કરી દીધું છે અને બધી અહીંયા વાટકીઓ રેડી છે. હવે જે અહીંયા સ્ટ્રોબેરીનો કમ્પોટ બનાવ્યો હતો તે અહીંયા હું 2 ટીસ્પૂન જેટલો હું દરેક વાટકીમાં એડ કરું છું. તમે જોઈ શકો છો કે પિંક કલર, બિસ્કિટનો બેઝ અને જે આ સ્ટ્રોબેરીનો એકદમ રેડ કલરનો કમ્પોટ છે તે એકદમ દેખાવમાં અત્યારથી જ સુંદર લાગે છે. બધો કમ્પોટ અહીંયા 6 વાટકીઓમાં સરસ એડજસ્ટ થઈ ગયો છે. અને હવે જે 3 ટેબલ સ્પૂન જેટલું મારી પાસે ફિલિંગ બચ્યું હતું તેને મેં પાઇપિંગ બેગમાં સ્ટાર નોઝલ નાખી અને અહીંયા હું એક એક નાનું નાનું એક ફ્લાવર અહીંયા હું એડ કરી દઉં છું. અને સાથે સાથે આપણે 2થી 3 સ્ટ્રોબેરી જે બચાવીને રાખેલી તેને મેં અહીંયા સ્લાઇસ કરી દીધી છે. એક સ્ટ્રોબેરીના 4 સ્લાઇસ થાય એ રીતે કર્યું છે. અને હવે આપણે એને ઉપરથી ડેકોરેટ કરી દઈશું. સ્ટ્રોબેરી ચીઝ કેકને આપણે 1 કલાક માટે ફ્રીજમાં સેટ કરવા મૂકીશું અને આપણી ચીઝ કેક અહીંયા બનીને રેડી છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો આને એક લાઇક આપજો અને મારા વિડીયોને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમે આ ડેઝર્ટ બનાવશો તો તમારા બધા ગેસ્ટ છે જે તમારાથી એકદમ ઇમ્પ્રેસ થઈ જશે અને એકદમ ટેસ્ટી ડેઝર્ટ બનીને તૈયાર થઈ જાય છે. આજ માટે આટલું જ. Thank you for watching.